ગુરુ માતા સુદીક્ષાજી સાધ સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. તિથિ,ગ્રંથ, જ્ઞાન કેવલ સૃષ્ટિ બનાવી શરીર વિનાના છે, તેને ઓળખો, તે અમાસથી પૂનમરૂપી પ્રભુ છે. તો જ્ઞાન કેવલ ધર્મની જ સ્થાપક શ્રી કરુણાસાગર કહે છે કે અમાસે શૂન્યમાં વસતા તે કેવલ પોતે અવ્યક્ત અને વાણી વિનાના છે, પગ, હાથ અને આંખ વિનાના છે. તે નિરાકાર પોતે પોતાના ચેતન સ્વરૂપી સોહંગમાં શોભી રહેલા છે. દિવસે આદ શક્તિ બ્રહ્માજી, વિષ્ણુ અને શંકરનો જન્મ જ ન હતો. એ જે અને જે 33 કરોડ દેવો પૈકી સૂર્ય, ચંદ્ર અને શેષ પણ ન હતા, ત્યારે તે કેવલ કરતાએ પોતાની ઈચ્છાવૃત્તિ વડે નિરાકાર રૂપમાંથી સ્વરૂપ ધારણ કર્યું. તે ઈચ્છાથી જ શક્તિ ઉત્પાદન થઈ છે અને શક્તિથી પાંચ તત્વો થયેલા છે. પાના 26માંથી તે સર્વેમાં પહેલું આકાશ તત્વ થયું, તે આકાશથી પવન તત્વ થયું, પવન તત્વથી અગ્નિ તત્વ થયું અને તે અગ્નિ તત્વથી જળ તત્વ થયું, તે જળ તત્વથી પાંચમું પૃથ્વી તત્વ થયું છે. પરમ ગુરુ કહે છે, સર્વ આત્માઓ તે પંચ તત્વોની સાથે સંયોગ કરે છે. આ તિથિ એકમ હે અંશ આત્મા, પડવાને દિવસે તારું પંચભૌતિક શરીર થયું ને શુદ્ધ સ્નેહથી બંધારણ કર્યું છે. પાના નંબર 87. તો આ સ્થૂળ શરીરમાં દરેક દ્વારે દ્વારે દેવોના અંશ વસેલા છે અને તે થાને રહીને પવન પ્રવેશ કરે છે. મૂળ ચક્ર ગુંદા દ્વારે ગણપતિ રહેલા છે. ઉત્પત્તિ સ્થાને બ્રહ્માજી રહેલા છે. નાભીમાં વિષ્ણુ રહેલા છે. હૃદયમાં નિરિજન વસે છે. કંઠમાં શંકરનો વાસ છે. નાસિકામાં અશ્વિની કુમાર છે. કાનમાં દિક્પાલ દેવ છે અને જીભમાં વરુણ દેવ છે. હોઠમાં અગ્નિ દેવ છે. આંખમાં સૂર્ય ચંદ્ર છે.
ભ્રકુટીમાં આત્મા અંશ રહેલ છે. પરમગુરુ કહે છે કે નૂર આત્માથી જ ભરપૂર એવા આત્મા અંશને સુરતા નુરતાનો એક તાર કરીને નિર્મળ દ્રષ્ટિથી જોશો ત્યારે કેવલ કરતાં હાલ હજુર પ્રત્યક્ષ દર્શન થશે. આ તિથિ બીજથી તો બીજને દિવસે બુદ્ધિના વિચારથી સ્થૂળ શરીરનો સર્વ પ્રકાશ સમજી શકાય છે. આ સ્થૂળ શરીરમાં 72,000 નાડીઓ રહેલી છે. તેમાં 9 નાડીઓ સારરૂપ છે. તેમાં 3 નાડીઓ ઈંગલા પિંગલા અને સૂક્ષ્મના મુખ્ય છે. તેમાં 2 નાડીઓ પ્રકાશમય છે. તેનાથી ત્રીજી એક સૂક્ષ્મ નાડી કે જેને સૂક્ષ્મણા કહેવાય છે. ત્યારે આકાશ તત્વનું સૂક્ષ્મણા નાડી ચાલતી હોય ત્યારે આકાશના જેવો શ્યામ રંગ દેખાય છે. પવન તત્વ ચાલે ત્યારે લીલો રંગ અને અગ્નિ તત્વ ચાલે ત્યારે લાલ રંગ, પૃથ્વી તત્વ ચાલે ત્યારે પીળો રંગ અને જળ તત્વ ચાલે ત્યારે સફેદ રંગ દેખાય છે. જ્યારે આકાશ તત્વ ચાલે ત્યારે પ્રણવ આમ સીધો 2.5 આંગળ ખુલ્લા નાકે નીકળે છે. અગ્નિ તત્વ ચાલે પ્રણવ આમ ઊંચે આગળ ચાલે છે. પવન તત્વ ચાલે ત્યારે 8 આંગળ પ્રણવ ત્રાસો નાકમાંથી ચાલે છે. પૃથ્વી તત્વ ચાલે ત્યારે પ્રણવ નાકની વચ્ચોવચ્ચ ઝીણી ધારે આગળ ચાલે છે અને જળ તત્વ ચાલે ત્યારે નાકની નીચલા હોઠને ઘસાઈને 16 આંગળ લાંબો ચાલે છે. પૃથ્વી તત્વ ચાલે ત્યારે મીઠો સ્વાદ લાગે છે. જળ તત્વ ચાલે ત્યારે મધુર સ્વાદ લાગે છે. આકાશ તત્વ ચાલે ત્યારે મોળો સ્વાદ લાગે છે. અગ્નિ તત્વ ચાલે ત્યારે તીખો સ્વાદ લાગે છે. પવન તત્વ ચાલે ત્યારે ચરપરો સ્વાદ ચાલે છે. તો તિથિ ત્રીજને દિવસે પ્રત્યક્ષ પંચભૌતિક ઈશ્વર શરીરમાં વિચાર કરતાં માલુમ પડે છે કે આત્મા પોતે ઘાટ વિનાના જણાય છે. તે આત્મા પોતે જીવ અને તે ઈશ્વરના શરીરથી જુદો છે, અલગ છે અને તે આત્માને આદિ કે અંત નથી. તે શરીરમાં વ્યાપકપણે રોમે રોમમાં રમી રહેલા આત્મામાં સોહમ પ્રાણમ સમાયેલો છે. તે આત્મા પંચભૌતિક શરીર નષ્ટ થતાં બ્રહ્માંડમાં રહેલા સોહમ બ્રહ્મમાં સમાય છે. ત્યારે આત્મા પોતે ગતિમાં ન આવી શકે તેવા રૂપે અખંડ રહે છે. તે ઓહોમ સોહમ પ્રાણવના શ્વાસોશ્વાસના મૌન એક દિવસમાં રહી ને 21,600 જાપ થાય છે. તે મૂળ ચક્ર ગુદાદ્વારે 600 મૌન શ્વાસ આપવાના છે. ઉપસતી સ્થાને 6000 આ મૌન રહીને શ્વાસ આપવા છે. નાભીમાં 6000 મૌન રહીને જાપ આ શ્વાસ આપવા છે. હૃદયમાં 6000 મૌન રહીને આપવાના છે. કંઠમાં મૌન રહીને શ્વાસ 1000 આપવા છે. 1000 ભ્રકુટીમાં મૌન રહીને આ શ્વાસ આપવા છે. 1000 આ બ્રહ્મરુદ્રમાં મૌન રહીને આ શ્વાસ આપવા છે. તો તિથિ ચોથમને દિવસે મૂળ ચક્ર ગુદાદ્વારમાં ગણપતિને 600 મૌન શ્વાસ આપવા, બ્રહ્માજીના ચક્રમાં ઉત્પત્તિ સ્થાને 6000 મૌન રહીને શ્વાસ આપવા, ત્યાંથી શક્તિ વાસુદેવને આપ્યા પછી ત્રીજા નાભીમાં 6000 મૌન રહી શ્વાસ આપવા, ચોથા હૃદયમાં નિર્જનને 12 પાંખડીવાળું કમળ છે ત્યાં 6000 મૌન શ્વાસ આપવા છે. મૌન રહીને શ્વાસમાં રહેવાનું છે. કંઠ સાથે શિવને 1000 મૌન રહી આમ શ્વાસમાં રહેવું છે. પ્રકૃતિમાં 1000 આપીને, બ્રહ્મરુદ્રમાં 1000 શ્વાસ આપીને તિથિ પાંચમના શરીરને ઓળંગી પરમાત્મા રૂપ સોમ બ્રહ્મની સાથે સંબંધ જોડવાથી આત્મા પોતે મુક્ત થાય છે. એ પ્રમાણે મૌન રહેવાથી મદબુદ્ધિવાળો જીવોની જીવદશા છૂટી જાય છે. તે આકાશ તત્વમાં બ્રહ્મરુદ્ર સ્થાનમાં આમ સુરતા જવાથી ત્યાં ગર્જનાનો નાદ સંભળાય છે. ત્યાં નિર્મળ જ્યોતિ સ્વરૂપના દર્શન થતાં જ હોવાથી પોતાના આત્મામાં ભય આમ છૂટી જાય છે. તેવો આત્મા પોતે જ પ્રકાશમય હોવાથી તેને કાલની જવાળા વ્યાપી શકતી નથી. ત્યાં આનંદ વાજિત્રો વાગે છે. તો તિથિ છઠના દિવસે તે પંચભૌતિક શરીરના સંબંધમાં 52 અક્ષર છે. એવા 52 અક્ષરો અંતકાળે નષ્ટ થઈ જાય છે. માટે આત્મા તત્વ પરૂપ સ્વરૂપ અંશ સ્વરૂપ આત્મા અંશ સ્વરૂપ જેમાં સમાય છે એવા અખંડ કેવલ પદ સાથે લગ્ની લગાવો. તે સિવાયના બીજા સર્વે પદાર્થો અલ્પ છે અને સોમ પરમાત્મા છે તેને પ્રાપ્ત કરવાથી કર્મોથી મુક્ત થવાય છે. તો તિથિ સાતમના દિવસે સાત્વિક આત્મજ્ઞાન તે આત્મા જ્યાં જેવું સ્થાન હોય ત્યાં તે રૂપે થઈ જાય છે. તેના ઊંચ નીચ સ્થાનની માન્યતા ફક્ત મનની જ છે. એવા અખંડ સાહેબરૂપ કેવલ કર્તાને પ્રાપ્ત કરવા માટે જ સદગુરુના શબ્દોની આરાધના કરો. એવા સાચા સદગુરુને તન, મન, ધન અર્પણ કરીને તે અખંડ પદને તમે સાધી લો. તિથિ આઠમના દિવસે નિરાકાર પદને સાધવાની કોઈ સાધનની જરૂર નથી. ત્યાં નાશવંતનું બળ ચાલતું નથી. જ્યાં છ દર્શન, છ શાસ્ત્રો વગેરેની બીજી કોઈ જરૂર નથી. જ્યાં કોઈ માયા નથી અને રૂપ કે રંગ નથી. વળી ત્યાં કરતા નિરાકાર આંખે ન દેખાય, તે લખવામાં ન આવે અને નિરાકાર કોઈના કોઈ તેમના રૂપ નથી, તે કેવલ નિરાકાર જ છે. તિથિ નોમના દિવસે એવી રીતે આત્મજ્ઞાનનો વિચાર કરીએ તો સાહેબ રૂપ સોંગ બ્રહ્મપદ દૂર નથી. પોતાની આજુબાજુ તેમજ અંદર અને બહાર તે બ્રહ્મ ઠસોઠસ ભરેલ છે. જ્યારે પોતાની વૃત્તિ બીજે કોઈ સ્થળે ન જાય ત્યારે પોતાની સુરતા આ નિજ ઘરમાં રહે છે. પરંતુ પરમગુરુ કહે છે, હરિરૂપ બ્રહ્મ સમુદ્રમાં મનુષ્યરૂપ મચ્છ ફર્યા કરે છે, પણ છતાં મચ્છ કહે છે હું પ્યાસી છું. તો દસમના દિવસે દરવાજા દ્વારા દસ દ્વારા દ્વારા મુક્ત થાય છે. સર્વત્ર એક જ બ્રહ્મ સ્વતંત્રપણે ભરપૂર રહેલું છે, પણ કર્મ અને ધર્મના બંધારણથી જીવ માત્રને વાર વાર જન્મ પડે છે. સદગુરુ કહે છે એવા નિરાકારના દર્શન કરવાથી મોક્ષ મળે છે, તેના જન્મ મરણ મટી જાય છે. તો તિથિ અગિયારસના દિવસે એક જ બ્રહ્મના અનુભવથી જેઓ એક જ એક થયા હોય તેને જગતની શંકા રહેતી નથી, કારણ કે જેને પોતે અગર તો હું કહેવાનું રહેતું નથી તો તે પ્રતિવાદ કોની સાથે કરે? જે મનુષ્ય મુક્ત જીવન જીવે છે તેઓ જ જીવન મુક્ત છે. પૃથ્વી જળ સમાય છે, તે જળ અગ્નિમાં સમાય છે, અગ્નિ પવનમાં સમાય છે ને પવન આકાશમાં ભળી જાય છે. તે શૂન્ય આકાશમાં શક્તિ સમાય છે ને શક્તિ તે આત્મામાં સમાય છે ને આત્મા તે બ્રહ્મમાં સમાય છે. તો બારસના દિવસે જ્યાં સુધી શરીરમાં શ્વાસો ચાલે છે ત્યાં સુધી દાસભાવે 12 આંગળના શ્વાસનું સાધન કરવું પડે છે. પરંતુ જ્યારે તે શ્વાસોશ્વાસની ક્રિયા બંધ થાય ત્યારે તે પોતે પ્રકાશમય બ્રહ્મરૂપ થાય છે. તો તેરસના દિવસે જે ચર્મચક્ષુ દ્વારા જે પદાર્થો દેખાય છે તે નાશવંત પદાર્થ છે. યથાર્થ વસ્તુને આંખ સિવાય જોવાની છે, તે સુરતા સિવાય તેનું ધ્યાન ધરવાનું છે, જીભ સિવાય તેના સ્વાદનો રસનો સ્વાદ ચાખવો છે અને ચિત્તના ચિતવન સિવાય તેનું જ્ઞાન સમજવું છે. તે જ્ઞાન સિવાય તે બ્રહ્મપદને જાણવાનું છે, કારણ કે તે સ્થાન વસ્તી સિવાયનું છે. ત્યાં બ્રહ્મપદ ઘાટ સિવાયનું હોવા છતાં તે છબી છે અને ઈશ્વર સિવાયનું તે ધામ છે. તે બ્રહ્મપદ કોઈ પણ પ્રકારની ઈચ્છાઓથી જ તેમજ ક્રિયાઓ વિનાનું છે. તે પરમ ગુરુ કહે છે તે બ્રહ્મપદ સુધી કોઈક અનુભવી પુરુષ જ પહોંચી શકે છે. તો તિથિ ચૌદસના દિવસે તેમાં જ્ઞાની પુરુષો 14 લોકના સુખને તૃણ સમાન ગણે છે. તેથી તેઓ બ્રહ્મપદનું વૈકુંઠ અને કૈલાસના સુખોને પ્રત્યેક સપના વિચાર રાખતો નથી, સપના જેવા વિચારમાં પણ રાખતા નથી. અસંખ્ય જીવો પોતાનામાંથી ઉત્પાદન થઈને પોતામાં બ્રહ્મ સમાય છે અને ચાર વેદને યશ થઈ, ચાર વેદને વશ થઈ તેમજ અક્ષરનો આધાર લઈને સર્વ કાંઈ વચનો બોલે છે. તે 12 પંથ પણ પોતાના જ છે અને 6 પ્રકારના દર્શન પોતે જ છે. એ પ્રમાણે માન્યતાના આધારે યોગીનો વેશ ધારણ કરીને પોતે પોતામાં જ મૌન રહે છે. રૂપ રંગવાળી સૃષ્ટિની ઉપર તેમજ પરાવાણીની પર નિર્ગુણ બ્રહ્મપદ રહેલું છે. પરમ ગુરુ કહે છે કે પરા, પશ્યંતી, મધ્યમ અને વેખરી આ ચાર પ્રકારની વાણી દ્વારા તે બ્રહ્મપદની સરાહના થઈ શકે છે. પરમાત્મા પ્રાપ્તિ માટે કોઈ પણ પ્રકારની વાણીની જરૂર નથી, મૌન જ થઈ જવું છે.
તો તિથિ પૂનમના દિવસે પૂર્વના દિવસે જગત જાહેર પોકાર કરીને હું પરમગુરુ એક વાર્તા પ્રગટ કરું છું. તે સાર એટલે કે પરમાત્મા રૂપ બ્રહ્મના નિરૂપણને જ્ઞાની પુરુષો જ સમજી શકશે. આ મનુષ્ય શરીર તમે જ્યારે ધારણ કર્યું છે તો બ્રહ્મજ્ઞાન થઈ શકશે. તે બ્રહ્મજ્ઞાન સર્વ સારનું પણ સાર રૂપ છે. સર્વ પ્રકારના જ્ઞાનનો શ્રેષ્ઠ જ્ઞાન છે. સર્વ યોગનું પણ યોગ છે અને સર્વ ધ્યાનનું પણ ધ્યાન છે. તે બ્રહ્મજ્ઞાન સર્વ ભેદનો પણ ભેદ છે. સર્વ પ્રકારની સમજણમાં પણ આ સમજણ શ્રેષ્ઠ છે. અને અગમ પદની ગતિનો વિચાર કરતાં દરેકના રૂપનો આધાર તે અરૂપ બ્રહ્મપદ છે. તે નામ તેમજ અનામી પોતે બ્રહ્મ જ છે. તેવી બાપ સિવાયની વસ્તુ રૂપ બ્રહ્મપદ અદપદપણે રહેલું છે અને તે બ્રહ્મનો જે આધ્યાત્મિક ઉપદેશ છે તે જ સર્વ સંત પુરુષોનો જાપ છે. જે બ્રહ્મપદનો જાપ છે તે છેવટનો છે. તો પછી આ સર્વે કર્તવ્ય રૂપ સૃષ્ટિના કર્તા કોઈ પણ પ્રકારે ઉગરી શકતા નથી. જે સર્વના ધણી નિજ કેવળ કરતા છે તેમનો આ બ્રહ્મરૂપ પ્રકાશ છે. તે પ્રકાશ કરતાના અમર ધામની કોઈએ શોધ કરી નથી. તો આખો જન્મારો પોતાના સ્વાર્થમાં જ કામ કરીને મરી ગયા, તે કોઈ પણ કરી ગયા નથી સમજો. જે શરીરની શક્તિને સંસારના વ્યવહારિક કાર્યોમાં વાપરી નાખે છે તે કેવલ પદની શોધ કેવી રીતે કરી શકશે? સર્વે દેવી દેવતા તથા ધર્મગુરુઓએ નકલી ભગવાન માનીને તેમાં જ અટકી રહ્યા છે અને કેટલાક નિર્ગુણ બ્રહ્મમાં અટકી રહ્યા છે. સર્વ આત્મા અંશના શિર ઉપર આધિપતિ રૂપ હું નિજ કેવલ કર્તાનો શ્રેષ્ઠ આત્મા અંશ છું. દરેક યુગ યુગમાં વિષ્ણુના ઘણા અવતારી અંશોને તે કરતા વિશ્વમાં કાર્ય અર્થે મોકલે છે, પરંતુ પરમગુરુ તો આખા કલ્પમાં ફક્ત એક જ વખત વિશ્વમાં આવે છે. તે ન્યાયવાળું ખુદ ભગવાનનું અખંડ સ્વરૂપ જીવોને તે દેખાડે છે.
જો આંખે દેખાતી વસ્તુ બધી જ પ્રકૃતિ એટલે કે માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આંખ દેખે છે, કાન સાંભળે છે વગેરે આ શરીર વડે ક્રિયા કરો છો તે આત્મા ચેતન વડે જ થાય છે. તે આત્મા શરીરમાં છે, પરમાત્મા બહાર છે. તો તે સર્વને પૂછો પરમાત્મા કેટલા છે, તો બધા જ કહે છે કે પરમાત્મા એક છે. અને જેનું મનુષ્ય શરીર છે તે કોઈ પણ પરમાત્મા નથી. તે પરમાત્માએ સૃષ્ટિમાં જે દેવી દેવતા વગેરેને પોતાનો પાત્રનો રોલ ભજવવા યુગે યુગે મોકલે છે. તે ઉચ્ચ કોટીના અવતારી પુરુષોમાં વિવેક, મર્યાદા વગેરેના સારા ગુણ, કર્મ અને સ્વભાવના હોય છે, પણ તેને સાકાર શરીરવાળા કોઈ પણ ભગવાન નથી અને પરમાત્મા નિરાકાર પ્રભુ એક જ ભગવાન છે. તેવું જ્ઞાન સર્વના જીવનમાં ઉતરશે તો જ આ જગતમાં સંગઠિત થશે. તે પરમાત્માએ આ જગતમાં બે જ વસ્તુ બનાવી છે, એક ચેતન આત્મા અને બીજી પ્રકૃતિ, જે માયા જડ વસ્તુ. પોતે પ્રકૃતિથી કશું થતું નથી ને આત્માથી પણ એકલાથી કશું થતું નથી, પરંતુ પરમાત્મા તે બંને વડે જગત બનાવે છે. તો આત્મા જ્ઞાન સંગથી જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વો બને છે. તેમાં પહેલી બુદ્ધિ, પછી અહંકાર, પછી મન, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 5 તન્માત્રા, 5 મહાભૂત. તે તો સર્વે પ્રકૃતિનું શરીરવાળો જે કોઈ હોય તે સર્વ પરમાત્માની વિભૂતિઓ છે. વિષ્ણુ, શંકર, ઇન્દ્ર, રામ વગેરે ગીતા અધ્યાય 10:18થી 42માં પુરાવો છે. તે વિભૂતિઓવાળા શરીર છોડીને ચાલ્યા ગયા છે, છતાં તેની મૂર્તિઓ બનાવી માનો છો અને કાયમ હજરા હજુર એક જ પરમાત્મા નિરાકાર ઠસોઠસ ભરેલ છે. તે સદગુરુ વડે લોકોને નિરાકાર પ્રભુનું જ્ઞાન આપે છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા જ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા માતા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે, રવિવારના સવારના. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.